Audio Jungle.
પાટણની શેઠશ્રી એન.જી.પટેલ એમ.એન. પ્રાથમિક શાળામાં સન્માન સમારોહ અને વાર્ષિકોત્સવ ટહુકારની રમઝટ મચી. આજરોજ પાટણની શિક્ષણ ક્ષેત્રે, રમતગમત ક્ષેત્રે, સાંસ્કૃતિક ક્ષેત્રે બાળકોના સતત સર્વાંગી વિકાસમાં અગ્રેસર એવી અમારી શેઠ શ્રી નાગરદાસ ગુલાબચંદ પટેલ એમ.એન. પ્રાથમિક શાળામાં તેજસ્વી તારલાઓનું અને દાતાશ્રીઓનું સન્માન સમારોહ તથા સાંસ્કૃતિક કાર્યક્રમ ટહુકાર વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી શાળાના પ્રાંગણમાં કરવામાં આવી. તેજસ્વી તારલાઓમાં શાળામાં પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ, ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાએ 27 મેડલ, રાજ્ય કક્ષાએ 2 મેડલ, કલા મહાકુંભમાં જિલ્લા વિજેતા ગરબો અને રાસ બાળ પ્રતિભા શોધમાં જિલ્લા કક્ષાએ વિજેતા 14 વિદ્યાર્થીઓ, એસજીએફઆઈની રમતમાં 2 વિદ્યાર્થીઓને National Means cum Merit Scholarship NMMS પરીક્ષા મેરિટમાં પસંદ થયેલ 2 વિદ્યાર્થીનીઓને શાળા દ્વારા મેડલ તથા ટ્રોફી કુલ 84 વિદ્યાર્થીઓને આપી સન્માનિત કરવામાં આવ્યા. શાળાના શિક્ષકોનું પણ સન્માન કરવામાં આવ્યું. સાથે ભૂતપૂર્વ વિદ્યાર્થી અનુક્રમે મોતીભાઈ ડી પટેલ, ભરતભાઈ ડી પટેલ, હર્ષદભાઈ ડી પટેલ, પ્રતિકભાઈ પટેલ, વાલી બિલ્ડર, દિનેશભાઈ પટેલ, અશ્વિનભાઈ પટેલ, ડોક્ટર અતુલભાઈ અગ્રવાલ દાતાશ્રીઓનું પણ શાળા મંડળના હોદ્દેદારો દ્વારા સન્માન કરવામાં આવ્યું. શાળાના પરિવાર માટે આજનો દિવસ અનેરો એટલા માટે હતો કે શાળાના પટાંગણને નિહાળી તથા શાળાની અદ્ભુત પ્રવૃત્તિઓ તથા બાળકોની કળાઓથી પ્રભાવિત થઈ શાળામાં નવીન વર્ગોના બાંધકામ માટે દાનવીર કર્ણ સમાન આ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તથા અન્ય દાતાશ્રીઓમાં શ્રી મનસુખભાઈ એન પટેલ તરફથી રૂપિયા 1 લાખ, હર્ષદભાઈ ડી પટેલ તરફથી 1 લાખ રૂપિયા, ભરતભાઈ ડી પટેલ તરફથી 1 લાખ રૂપિયા, પ્રતિકભાઈ પટેલ વાલીભાઈ બિલ્ડર તરફથી રૂપિયા 1,11,000, સ્વર્ગસ્થ શશીબેન શાહભાઈ પટેલ હસ્તે દિનેશભાઈ એસ પટેલ તરફથી 51,000, સ્વર્ગસ્થ ખોડીદાસ વીરચંદભાઈ પટેલ પરિવાર હસ્તે મહેન્દ્રભાઈ કે પટેલ, મનોજભાઈ કે પટેલ તરફથી 51,000, ડોક્ટર અતુલભાઈ અગ્રવાલ તરફથી રૂપિયા 31,000, મયુરભાઈ એચ પટેલ તરફથી 25,000, પ્રતિકભાઈ બી પટેલ તરફથી 21,000, ટીનુભાઈ મોતીભાઈ પટેલ તરફથી 16,000, દુડીબેન પરસોત્તમદાસ પટેલ તરફથી 11,000, અન્ય દાતાશ્રીઓ તરફથી માતબર રકમ શાળાને અર્પણ કરવામાં આવી. શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં વાર્ષિકોત્સવ ટહુકાર 2024માં શાળાના બાલમંદિરથી ધોરણ 8 સુધીના કુલ 335 વિદ્યાર્થીઓ ઉત્સાહથી ભાગ લીધો. જ્યાં સમાજને સંદેશ આપે તેવી રામકથા, બેટી બચાવો, શિવ નૃત્ય, ગુજરાતની ગાથા, ગરબા, સ્વાગત, શૌર્ય ગાથા, નવદુર્ગા, અખંડ ભારતના શિલ્પી, ભારતની ભવ્યતાનો વારસો, રાષ્ટ્રપ્રેમ જેવી આ બે કૃતિઓ બાળકોએ પોતાના કળાથી રજૂ કરી હતી.
બાળકોની અદ્ભુત કળાને નિહાળી સમારંભના મહેમાનો તથા વાલીશ્રીઓ દ્વારા બાળકોને પ્રોત્સાહિત રકમ પણ આપવામાં આવી હતી. આ શુભ પ્રસંગમાં કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને ઉત્તર ગુજરાત યુવક મંડળના મંત્રી શ્રી મનસુખભાઈ એન પટેલ, ઉદ્ઘાટક સ્થાને મોતીભાઈ D Patel, pharmacist, USA, Bharatbhai D Patel, Harshadbhai D Patel, USA, Harshadbhai D Patel, USA, Pratikbhai જે પટેલ, વાલીભાઈ, ભૂતપૂર્વ વિદ્યાર્થી, બિલ્ડર, અતિથિ વિશેષ તરીકે ઉત્તર ગુજરાત યુવક મંડળના ઉપપ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ કે પટેલ, સહમંત્રી શ્રી અશોકભાઈ જી પટેલ, જાગૃત નગરસેવક શ્રી મનોજભાઈ કે પટેલ, સન્માન સમારોહના દાતા શ્રી દિનેશભાઈ એસ પટેલ, ઉત્તર ગુજરાત યુવક મંડળ વહીવટી શ્રી, શાળાના આચાર્ય શ્રી વસંતભાઈ પટેલ તથા શાળાના સર્વ પરિવાર, મોટી સંખ્યામાં વાલીશ્રીઓ ખાસ ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. Bureau report, Patan news.
ટહુકાર નામ ઉપરથી જ આપણને એક મનમાં એક ફિલિંગ થાય છે કે ટહુકો કોણ કરે? મોરલો. તો મોરલાનો અવાજ આટલો ધીમો ન હોય, આખી સીમ ગુંજવી દેતો હોય. એટલા માટે આપણે જય બોલાવીએ ત્યારે અહીંયા પટાંગણમાં બિરાજમાન સર્વ વાલીશ્રી, વિદ્યાર્થીઓ, આપણે જય બોલાવીશું. ભારત માતા કી! આજના.